નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના ગણિતનો સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ એના ત્રીજો, ચોથો અને પાંચમો આ ત્રણ દાખલાઓ છે તે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ત્રણેય દાખલાઓ છે એનો સાર એટલો જ છે કે ત્રણેયમાં ત્રણેયની પહેલાં રકમ વાંચીએ પછી જોઈએ કે જેની લંબાઈ પહોળાઈ કરતાં બમણી હોય અને ક્ષેત્રફળ આઠસો મીટર સ્ક્વેર હોય એવી લંબચોરસ આંબાવાડી બનાવવી શક્ય છે. આવો શબ્દ આપ્યો છે કે આવી આંબાવાડી બનાવવી શક્ય છે. મતલબ આનો અર્થ એવો થાય છે કે આનું જો આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને દ્વિઘાત સમીકરણ બનાવીએ તો એના વાસ્તવિક બીજ મળે છે કે કેમ? જો વાસ્તવિક બીજ મળતા હોય તો જ આ આંબાવાડી બનાવવી શક્ય હોય. જો તમારો જવાબ ઉત્તર હામાં હોય તો તેની લંબાઈ અને પહોળાઈ મેળવો. આની પ્રક્રિયા શું છે? સૌપ્રથમ તો આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી દ્વિઘાત સમીકરણ બનાવો. દ્વિઘાત સમીકરણમાં સૂત્ર મુજબ એ, બી અને સી તારવો. ત્યારબાદ કેપિટલ ડી મેળવો એટલે ડિટર્મિનન્ટ મેળવો, અને જો ડી છે તે ધન સંખ્યા હોય તો ભિન્ન વાસ્તવિક પરિણામ મળશે, બીજ મળશે. જો ઝીરો હોય તો સમાન વાસ્તવિક બીજ મળશે. જો ઝીરોથી નાની મતલબ ઋણ સંખ્યા હોય તો આ પરિસ્થિતિ શક્ય રહેશે નહીં. આપણે એ પરિસ્થિતિને આપણે અહીંયા ધ્યાન રાખીએ કે જેની લંબાઈ પહોળાઈ કરતાં બમણી હોય. એટલે ત્રીજા નંબરનો દાખલો છે તે અહીંયા શરૂ કરી દઈએ. ધારો કે લંબચોરસ આંબાવાડીની લંબચોરસ આંબાવાડીની પહોળાઈ બરાબર એક્સ મીટર, એક્સ મીટર. લંબાઈ કેટલી છે? પહોળાઈ છે એ નાનો એકમ છે એટલે એ પહેલા ધાર્યો. લંબાઈ છે એના કરતાં કેવી છે? બમણી છે. અને લંબચોરસ આંબાવાડીની લંબાઈ બરાબર બે એક્સ મીટર થાય. વિદ્યાર્થી મિત્રો, હવે એનું ક્ષેત્રફળ કેટલું છે? આઠસો મીટર સ્ક્વેર એમ કીધું છે. આંબાવાડીનું ક્ષેત્રફળ, આંબાવાડીનું ક્ષેત્રફળ બરાબર આઠસો મીટર સ્ક્વેર. કોઈ પણ લંબચોરસ છે એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર આઠસો મીટર સ્ક્વેર. લંબાઈ શું છે? ટુ એક્સ છે, પહોળાઈ એક્સ છે, બરાબર આઠસો. મતલબ ટુ એક્સ સ્ક્વેર માઇનસ આઠસો is equal to zero. આ બાજુ લઈ લીધા આઠસોને, બંનેમાંથી બે સામાન્ય કાઢો તો એક્સ સ્ક્વેર માઇનસ ચારસો is equal to zero. આ ચારસો છે તે વીસનો સ્ક્વેર છે, એટલે એક્સનો સ્ક્વેર માઇનસ વીસનો square is equal to zero. અને ત્યાર પછી આપણે જોઈએ કે એક્સ પ્લસ વીસ એક્સ માઇનસ વીસ is equal to zero. કે પરિસ્થિતિ શક્ય છે કે નહીં જણાવવાનું હતું, પરંતુ અહીં ડાયરેક્ટ જવાબ મળે છે તો આપણે એ પ્રયત્ન કરીશું. એક્સ વત્તા વીસ બરાબર શૂન્ય અથવા એક્સ ઓછા વીસ બરાબર શૂન્ય. હવે જો એક્સ બરાબર માઇનસ વીસ, લંબાઈ અંતર કદી ઋણ ન હોય એટલે શક્ય નથી, અને એક્સ બરાબર વીસ તે શક્ય છે. અને તેથી આંબાવાડીની પહોળાઈ, આપણે એક્સ શેને માટે ધાર્યું હતું? પહોળાઈ માટે. આંબાવાડીની પહોળાઈ બરાબર વીસ મીટર, લંબાઈ બરાબર બે એક્સ એટલે બે ગુણ્યા વીસ એટલે ચાલીસ મીટર. આવી રીતનો જવાબ મળે. જ્યારે અહીંયા સમીકરણ આ બન્યું છે ત્યારે અહીંયા આપણે એમ કહી શકીએ પરિસ્થિતિ શક્ય છે કે કેમ એ જાણવા માટે અહીંથી લેવું પડે કે એ બરાબર એક, બી કંઈ આપ્યો નથી, સી બરાબર માઇનસ ચારસો, સી બરાબર માઇનસ ચારસો, સી માઇનસ ચારસો આપ્યા છે. બી બરાબર શું થાય? તો કે B square minus four A C. B બરાબર B square minus four A C થયા, અને તેથી B square minus four A C હોય તો ડી બરાબર શું? બી સ્ક્વેર એટલે ઝીરોનો સ્ક્વેર માઇનસ ફોર વન અને સી એટલે માઇનસ ચારસો, અને તેથી ઝીરો માઇનસ માઇનસ પ્લસ ચોકે ચોકે સોળ એટલે સોળસો થયા. સોળસો મતલબ ટી ઝીરોથી વધુ હોવાથી આપેલ પરિસ્થિતિ શક્ય છે. આ પરિસ્થિતિ શક્ય છે.
મતલબ એના બીજ મળે છે, લંબાઈ અને પહોળાઈ બંને મળે છે, બીજ મળે છે, તેથી આપેલ પરિસ્થિતિ શક્ય છે એમ કહી શકીએ. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી બીજા નંબરનો દાખલો છે કે બે મિત્રોની ઉંમરનો સરવાળો વીસ વર્ષ છે. ચાર વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર વર્ષમાં અડતાલીસ હતો. તો શું આ પરિસ્થિતિ શક્ય છે? મતલબ કે એના બીજ મળે છે, વાસ્તવિક બીજ મળે છે? જો વાસ્તવિક બીજ મળતા હશે તો ડી ગ્રેટર ધેન ઝીરો આવશે, બરોબર છે. બીજા નંબરનો જે દાખલો છે, ચોથા નંબરનો દાખલો, તે ચોથા નંબરના દાખલામાં આપણે હવે આગળ જોઈએ. પ્રથમ મિત્ર છે એની ઉંમર આપણે એક્સ વર્ષ ગણી લઈએ. બીજો મિત્ર છે સરવાળો વીસ વર્ષ થાય છે એટલે બીજા વર્ષ બીજા મિત્રની ઉંમર વીસ માઇનસ એક્સ એટલા વર્ષ ગણીશું. ધારો કે પ્રથમ મિત્રની ઉંમર પ્રથમ મિત્રની ઉંમર બરાબર મિત્રની હાલની ઉંમર, બરાબર. ખાલી ઉંમર લખશું તો અર્થ અલગ થશે. બીજા મિત્રની બીજા મિત્રની હાલની ઉંમર બરાબર વીસ માઇનસ એક્સ વર્ષ, વીસ માઇનસ એક્સ વર્ષ. હવે આ બંને થયા. હવે જુઓ, એક્સ અને વીસ માઇનસ એક્સ, અહીં એમ કીધું ચાર વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર અડતાલીસ હતો. ચાર વર્ષ પહેલા પ્રથમ મિત્રની ઉંમર તો એક્સ માઇનસ ચાર વર્ષ થાય. બીજા મિત્રની ઉંમર તો વીસ માઇનસ એક્સ માઇનસ ચાર એટલે સોળ માઇનસ ચાર સોળ માઇનસ એક્સ વર્ષ થાય. હવે ચાર વર્ષ પહેલાની ઉંમર છે તે ઉંમરની જે સંખ્યાઓ છે એનો ગુણાકાર અડતાલીસ હતો. એટલે આપણે અહીંયા જોઈએ કે ભાઈ એક્સ માઇનસ ચાર અને સોળ માઇનસ એક્સ બે ભેગું થઈને અડતાલીસ થાય છે. જો પરિસ્થિતિ શક્ય હશે તો જવાબ આવ્યા વગર રહેશે નહીં.
એક્સ અને સોળનો ગુણાકાર કરો તો સોળ એક્સ થાય. એક્સ અને એક્સનો ગુણાકાર કરો એક્સ સ્ક્વેર, સોળ અને ચાર એટલે ચોસઠ અને એક્સ અને ચાર એટલે પ્લસ ચાર એક્સ માઇનસ અડતાલીસ is equal to zero. હવે જુઓ, માઇનસ એક્સ સ્ક્વેર ચાર અને સોળ વીસ એક્સ, આઠ ને ચાર બાર, છ ને ચાર દસ ને એક અગિયાર, માઇનસ એકસો બાર is equal to zero. હવે જુઓ, એક્સ સ્ક્વેર લખવાનું, માઇનસ વીસ એક્સ લખો, પ્લસ એકસો બાર is equal to zero. નિશાની આપણે ફેરવીએ બધા એક્સ સ્ક્વેરને આપણે પ્લસ કરીએ. હવે અહીં શું છે? એ બરાબર શું છે? અહીં એ બરાબર એ બરાબર એક્સ વર્ગનો સહગુણક એક, બી બરાબર માઇનસ માઇનસ વીસ, સી બરાબર પ્લસ એકસો બાર. હવે એનો આપણે ડી મેળવીએ. ડી થાય માઇનસ ચાર A C, B square B square minus four A C, વીસનો square minus ચાર એક અને સી તરીકે એકસો બાર. વીસનો વર્ગ ચારસો થયો, બાર ચોક અડતાલીસ, તો માઇનસ ચારસો અડતાલીસ થયા. ચારસોમાંથી ચારસો અડતાલીસ થાય તો માઇનસ અડતાલીસ થયા. તો ડેલ્ટા છે તે ઝીરોથી નાની રકમ થઈ. તો આપેલ દ્વિઘાત સમીકરણના વાસ્તવિક બીજ ન મળે, વાસ્તવિક બીજ ન મળે, વાસ્તવિક એટલે હકીકતમાં જ બીજ ન મળે. અને તેથી એમ કહી શકીએ જવાબમાં કે આ પરિસ્થિતિ શક્ય નથી. તમારે વ્યવસ્થિત લખવું પડશે કે આ પ્રકારની પરિસ્થિતિ શક્ય નથી. કોઈ બે મિત્ર હોય એની ઉંમરનો સરવાળો જો વીસ હોય અને ચાર વર્ષ પહેલાંની બંનેની ઉંમર છે એનો ગુણાકાર જો અડતાલીસ થતો હોય તો આવી પરિસ્થિતિ હકીકતમાં શક્ય બનતી નથી, કારણ કે એના બીજ મળે નહીં. એનો ડેલ્ટા ડી છે તે માઇનસ અડતાલીસ એટલે ઝીરોથી નાની રકમ મળે છે, તેથી આ જવાબ શક્ય નથી, આ પરિસ્થિતિ શક્ય નથી. વિદ્યાર્થી મિત્રો, ત્રીજા નંબરનો જે દાખલો, પાંચમા નંબરનો જે દાખલો છે તે આપણે જોઈએ. પાંચમા નંબરના દાખલામાં એમ કીધું, જેની પરિમિતિ એંશી મીટર અને ક્ષેત્રફળ ચારસો મીટર સ્ક્વેર હોય તેવો લંબચોરસ બગીચો બનાવવાનો શક્ય છે. તેની પરિમિતિ કેવી છે? એંશી મીટર. લંબાઈ છે એને આપણે ધારી લઈએ પેલા પાંચમો પરિમિતિ, લંબચોરસની પરિમિતિ એમ લખો. લંબચોરસની પરિમિતિ કેટલી આપી છે? ચાલીસ મીટર, બરાબર ચાલીસ મીટર. લંબચોરસની પરિમિતિ ચાલીસ મીટર છે, એટલે બે વખત બે વખત લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. લંબચોરસની પરિમિતિ બે વખત લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય, એ બરાબર ચાલીસ મીટર. તો એક વખત લંબાઈ ગુણ્યા પહોળાઈ શું થાય? અડધા થાય. તેથી એક વખત લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર વીસ મીટર થાય, ચાલીસના અડધા. હવે આપણે લંબાઈ ધારી લઈશું. ધારો કે લંબચોરસની લંબાઈ, ધારો કે લંબચોરસ એની લંબાઈ શું? લંબચોરસની લંબાઈ બરાબર એક્સ મીટર, અને તેથી લંબચોરસની પહોળાઈ શું થાય? બંનેનો સરવાળો વીસ થતો હોવાથી વીસ માઇનસ એક્સ તે એની પહોળાઈ થાય. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે જોઈએ આનું ક્ષેત્રફળ. લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? ચારસો મીટર સ્ક્વેર. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર ચારસો મીટર સ્ક્વેર. જો લંબાઈ એક્સ છે, પહોળાઈ વીસ માઇનસ એક્સ છે, બંનેનો ગુણાકાર ચારસો થાય છે. એક્સ અને વીસ એટલે વીસ એક્સ, એક્સ અને એક્સ ગુણાકાર એક્સ સ્ક્વેર બરાબર ચારસો. આ રકમને સામે લઈ જાઓ તો એક્સ સ્ક્વેર માઇનસ વીસ એક્સ પ્લસ ચારસો is equal to zero. આ પરિસ્થિતિ શક્ય છે કે કેમ એ પણ આપણે જોઈએ. અહીં એમ કીધું છે, સોરી, પરિમિતિ એંશી છે, પરિમિતિ એંશી આપી છે, તેથી પરિમિતિ અહીંયા એંશી અને આ પણ એંશી થયું, આ તો ચાલીસ થશે, અહીંયા ચાલીસ માઇનસ એક્સ થશે, સ્વાભાવિક છે અહીંયા પણ ચાલીસ માઇનસ એક્સ થાય, તો અહીંયા ચાલીસ આવશે, તો અહીંયા આપણે ચાલીસ લખીશું. પરિસ્થિતિ શક્ય છે કે કેમ તે જાણવા માટે હવે જો એ બરાબર એક, બી બરાબર બે, બી બરાબર માઇનસ ચાલીસ અને સી બરાબર ચારસો, તો ડી મેળવવો જોઈએ. B square minus four A C. પરિસ્થિતિ શક્ય છે કે નહીં તે જાણવા માટે તો માઇનસ ચાલીસનો સ્ક્વેર માઇનસ ચાર, એક અને ચારસો. ચાલીસનો સ્ક્વેર સોળસો થાય, ચોકે ચોકે સોળ, સોળસો, સોળસોમાંથી સોળસો જાય એટલે ઝીરો, ડી બરાબર આપણને ઝીરો મળે. તેથી આપેલ દ્વિઘાત સમીકરણના સમાન વાસ્તવિક બીજ મળે. ટૂંકમાં આ પરિસ્થિતિ શક્ય છે. વાસ્તવિક બીજ મળે એટલે આ પરિસ્થિતિ શક્ય છે અને તેથી આ પરિસ્થિતિ શક્ય છે. જે સ્થિતિ આપણને આપી છે કે જેની પરિમિતિ એંશી થાય અને ક્ષેત્રફળ ચારસો સ્ક્વેર થાય, એ પરિસ્થિતિ શક્ય છે. હવે બાળકો જોવાનું છે એના બીજ મેળવવાના છે, બરાબર? એના બીજ મેળવવાના છે. હવે જોઈએ આલ્ફા બરાબર બીટા, આના બંને સમાન બીજ મળે છે એટલે માઇનસ બી છેદમાં ટુ એ માઇનસ માઇનસ ચાલીસ અને છેદમાં ટુ એ એટલે બે ગુણ્યા એક એટલે ચાલીસના છેદમાં બે એટલે વીસ. જો બંને બીજ સમાન છે એટલે લંબાઈ તથા પહોળાઈ બંને સમાન મળશે અને તેથી આપેલ લંબચોરસની લંબચોરસની વ્યાખ્યા શું છે કે જેના ચારેય ખૂણા કાટખૂણા હોય તેને લંબચોરસ કહેવાય. એની બાજુઓ સમાન પણ હોઈ શકે અને અસમાન પણ હોઈ શકે. સામસામેની બાજુઓ ખાલી સમાન હોય એવું નથી, બધી બાજુઓ સમાન હોય. ચોરસ પણ એક જાતનો લંબચોરસ છે. આપેલ લંબચોરસની લંબાઈ બરાબર વીસ મીટર, પહોળાઈ બરાબર પણ વીસ મીટર, આવી રીતનો જવાબ મળે. વિદ્યાર્થી મિત્રો, જો આ વીડિયો ન સમજાય તો વિડીયોને ફરી વખત જોજો, not pen પણ સાથે લઈને રાખજો, જેને લીધે વીડિયો વ્યવસ્થિત સમજાય અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.